અને હવે વાત કરીએ આણંદની, તો આણંદ નગરપાલિકાની શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત રામપુરા પ્રાથમિક શાળા નંબર 32માં જર્જરિત ઓરડાઓ તોડીને નવનિર્માણ શરૂ કરવામાં તો આવ્યા હતા, પણ શાળાના વિદ્યાર્થીઓ માટે તંત્ર વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું ભૂલી ગયું. તેથી શાળાના 185થી વધુ બાળકો ધોમધખતી ગરમીમાં ખુલ્લામાં ઓટલા પર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને વાલીઓનો રોષ પણ ફાટી નીકળ્યો છે. આવા સમયે બાળકોને ગરમીથી બીમાર પડે તો જવાબદારી કોની, જેવા અનેક સવાલ પણ થઈ રહ્યા છે. ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે અત્યારને અત્યારે જ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને બાળકોને ગરમીમાં ન બેસવું પડે, સારું ભણતર મેળવી શકે. સરકાર હંમેશા વાતો કરે છે સારા ભણતરની, ભણશે ગુજરાત આગળ વધશે ગુજરાતની વાતો કરે છે, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે અનેક જગ્યાએ અત્યારે બાળકોને બેસવા માટે ઓરડા નથી.
આ બાળકો આવો જુઓ તો કેવા તડકામાં. હવે અમે પ્રાઇવેટ સ્કૂલમાં દક્ષિણા મૂર્તિમાં વિદ્યાનગરમાં અમે સ્કૂલ મોકલતા હતા, પણ અમે હવે ઉઠાઈને અહીંયા લાવ્યા હતા, એ ગામમાં આવું જ છે. શું કરવાનું બોલો છોકરાને? અમે તો કાલથી હું તો ભાઈ છોકરા મોકલવાની થઈ નથી. તાપમાં તકલીફ આ જ છે ને, ગરમીમાં બેસે, વરસાદ પડે તો શું કરે છોકરા કહો? તારે બીમાર થઈ જાય આટલી ગરમીમાં. અમે બીમાર થઈ જાય, છોકરા ના બીમાર થઈ જાય? અમારા છોકરા શું કરવાનું કહો?
સ્કૂલ પાડીને નવી કરવાની છે, એટલા માટે છોકરાઓને બેસવા માટે સ્કૂલની કોઈ વ્યવસ્થા નથી, એટલે છોકરાઓ અહીં બહાર બેસી રહ્યા છે. છોકરાઓ તાપ ને વાતાવરણ વરસાદનું છે, ક્યાં બેસે? અચાનક વરસાદ આવે તો છોકરાઓ જાય ક્યાં? વરસાદનું વાતાવરણ છે, ઓટલા પર પાણી ભરાય, છોકરા વારે ઘરે પડે. સવારમાં જ એક છોકરો પડ્યો હતો અને અહીંયા સળિયા બળિયા પડ્યું છે, તો છોકરાઓને પેસી જાય તો કોણ જવાબદારી લેશે? સરકારને થોડું સ્ટ્રિક્ટ થવાની જરૂર છે અને આ કાર્ય થોડું આગળ વધારે, કોઈ છોકરાઓને બેસવા માટે કોઈ સ્કૂલનું આયોજન થાય તો સારું.
બાળકો બધા અમારે અહીંયા ભણે છે. અમને સ્કૂલ માટે અમને ભલામણ કરી, સ્કૂલ એમને તો તૈયાર કરે, પણ જે જગ્યા આપવાની હતી અત્યારે જગ્યા અમને આપી નથી. હવે આ છોકરાઓ તાપમાં બધા બેસીને ભણાવે, પણ આ ગરમીનું ટેમ્પરેચર, વરસાદનું વાતાવરણ, અમને બીજે કંઈક જગ્યા સારી આપણા છોકરા માટે કે બાળકો માટે સ્કૂલની વ્યવસ્થા કરે તો સારું.
હાલ બાકરોલ પ્રાથમિક શાળા નંબર 32 જે છે એમાં કુલ 8 જર્જરિત ઓરડા છે. ગ્રામજનોની માગણી અને એસએમસીના સભ્યોની એક ભાવના હતી કે સાહેબ, અમને નવી શાળા બનાવી આપો. એ સંદર્ભે નગરપાલિકાને રજૂઆત કરી નવા 8 ઓરડા મંજૂર કરેલ છે અને તે બાળકો હાલ એમનું 185 જેટલા બાળકો જે હાલ છે એમનું શૈક્ષણિક કાર્ય બગડે નહીં એના માટે નજીકની શાળામાં એ બાળકોને હાલ શિફ્ટ કરેલા છે.
શાળા ઇન્ટિરિયર છે, નજીકમાં કોઈ અન્ય શાળા નથી અને નગરપાલિકા શાળા બનાવે છે, એટલા માટે અમે નગર શિક્ષણ સમિતિની અંડરમાં શાળા આવે એટલે અમે શાસનાધિકારી સાહેબ અને વાઇસ ચેરમેન સાહેબને અને ચેરમેન સાહેબને પણ રજૂઆત કરેલી છે લેખિતમાં કે સાહેબ, શાળા નવીની થાય ત્યાં સુધી બાળકોને બેસવાની અન્ય વ્યવસ્થા કરો. એ બાબતે વારંવાર રજૂઆતો કરી છે, લેખિતમાં પણ જાણ કરેલી છે. તો મને એવું કહેવા મળ્યું કે બેન, વેકેશન પૂરું થાય તમારા માટે વ્યવસ્થા થઈ જશે, પણ આજ દિન સુધી કોઈ વ્યવસ્થા થયેલી નથી. હવે ચોમાસાની સિઝન છે, હું આટલા બધા બાળકોને લઈને ક્યાં જઈશ?